ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વ અધ્યયન પોથીમાં ભાગ એક એમાં પર્યાવરણ વિશે સમજૂતી મેળવવાના છીએ. પાઠ નંબર ત્રણ જે છે સ્વાદથી પાચન સુધી, તો એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પાઠ એક મજાની ઇન્દ્રિય અને સાપ અને મદારી પાઠ નંબર જે બે છે એની લિંક પણ નીચે આપેલી છે, તો એ વિડીયોની માહિતી પણ તમને નીચે લિંક આપેલી છે એમાંથી મળી રહેશે. તો વિડીયો આખો જો આપેલો છે તો એમાં જઈ જોઈ શકશો. તો હવે આપણે શરૂઆત કરીએ પાચન સ્વાદથી પાચન સુધી. તો નીચે આપેલા વિવિધ પદાર્થોનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો ગળ્યો પદાર્થ કયો આવે? તો કે ગોળ, મધ અને ખાંડ. પછી ખારો પદાર્થ કયો કયો છે? તો કે મીઠું અને સંસળ. પછી ખાટો પદાર્થ કયો છે? તો કે લીંબુ, કાચી કેરી અને ટામેટાં. પછી તીખો પદાર્થ કયો છે? તો કે મરચાં, આદુ અને મરી. પછી તુરો પદાર્થ કયો છે? તો કે હળદર, રાઈ અને મગ. પછી કડવો પદાર્થ કયો છે? તો કે મેથી, કારેલા. આ રીતના અલગ અલગ વર્ગીકરણ કરેલું છે, તમે એ પ્રમાણે કરી દેજો. પછી નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. તમને ભૂખ લાગે ત્યારે તમે કેવું અનુભવો છો? તો પેટમાં દુખે, માથું દુખે, તાવ જેવું થઈ જાય, ઘણી ઘણી તકલીફ થાય છે, એ તમારે અનુભવ એવું લખવાનું છે. પછી તમને શું શું ખાવાનું ગમે, તમને જે ગમતું હોય એ લખવાનું છે. અહીં મેં લખેલું છે ખાવામાં રોટલી, શાક, છાશ, સલાડ, પાપડ વગેરે વસ્તુ આપણને ગમતી હોય છે. પછી છે તમારા ઘરમાં વપરાતા શાકભાજીના નામ. તો એમાં ભીંડા, દૂધી, ટામેટાં, કારેલા, મરચાં, ડુંગળી, લસણ, ગાજર, બટેટા, વટાણા, કોથમીર વગેરે શાકભાજી આપણા ઘરે વપરાતા હોય છે. પછીનો ચોથો પ્રશ્ન છે કે તમે કયા કયા ફળ ખાઓ છો? તો કેરી, ચીકુ, જામફળ, સફરજન, મોસંબી, કેળા વગેરે ફળ હું ખાઉં છું. તમે જે ખાતા હોય તમારે લખી દેવાનું રહેશે. આગળનો પ્રશ્ન છે પાંચમો પ્રશ્ન, તમે કયા કયા કઠોળ ખાઓ છો? તો તુવેર, અડદ, મઠ, મગ, વાલ, ચણા વગેરે જેવા કઠોળ હું ખાઉં છું. પછીનો પ્રશ્ન છે કે તમે કયા કયા અનાજ ખાઓ છો? તો ઘઉં, બાજરી, મકાઈ, જવ, જુવાર વગેરે જેવા બધા અનાજ આવે એ આપણે ખાતા હોઈએ છીએ.
પછીનો પ્રશ્ન જોઈ લઈએ. તમારા ઘરમાં વિવિધ અનાજ કઠોળનો ખોરાક તરીકે કઈ કઈ રીતે ઉપયોગ થાય છે એ આપણે લખવાનું છે. તો જો ઘઉં બાજરી હોય તો એમાંથી રોટલો બને, પછી મકાઈનો રોટલો થાય, ચણા હોય તો એમાં આપણે લોટ હોય તો ભજીયા બનાવી, ચોખામાં ભાત છે, મકાઈનો ચેવડો બને. આ રીતે જે અલગ અલગ અનાજ અને કઠોળ આપેલા હોય એનો અલગ અલગ આપણે ઉપયોગ કરતા હોઈએ. પછી આપણને શક્તિ મળે તે માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો આપણને શક્તિ મળે તે માટે અનાજ, કઠોળ અને શાકભાજી તેમજ ફળો ખાવા જોઈએ. પછી નવમો પ્રશ્ન, લીલા શાકભાજી અને ફળો ખાવાથી શું ફાયદો થાય? તો લીલા શાકભાજી અને ફળો ખાવાથી પ્રોટીન, વિટામિન અને શરીર નિરોગી રહે છે. દસમો પ્રશ્ન છે, શરીરના વિકાસ માટે કયા કયા ખોરાક ખાવા જોઈએ? તો શરીરના વિકાસ માટે દૂધ, છાશ, શાકભાજી, કઠોળ તેમજ ફળ અને અનાજ આપણે ખાવું જોઈએ. કે નીચે આપેલ પાચન તંત્રના વિવિધ અવયવોના નામ નિર્દેશન કરો. તો પેલું આ મુખ છે, પછી અન્નનળી, યકૃત, નાનું આંતરડું અને આ મોટું આંતરડું. અહીંથી જોઈએ તો અન્નનળી, આ આપણું મોઢું, આ યકૃત, અહીંયા નાનું આંતરડું અને અહીંયા મોટું આંતરડું. પ્રશ્ન ચાર છે, કોઈ એવા અનાજ કે ફળના નામ લખો કે જેનો તમે ઉપયોગ કરતા હો પણ તમારા ગામ કે શહેર અથવા વિસ્તારમાં તે ઉગાડવામાં આવતું ન હોય. તો એમાં ડાંગર લઈ લઈએ, સફરજન, નાળિયેર, સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ, આવા ઘણા બધા ફળો જે હોય છે એ આપણે ઉગાડતા ન હોય અને જોવા પણ ન મળતા હોય આપણે. પાંચમો પ્રશ્ન, તમારા ઘરમાં રસોડામાં કયા કયા મસાલાનો ઉપયોગ થાય છે એ તમારે અહીં યાદી બનાવવાની છે. તો મીઠું, હળદર, એલચી, આદુ, તજ, અજમા, મેથી, હિંગ, ધાણા જીરું, તમારે જે ઉપયોગ થતો હોય એ તમારે લખવાનું રહેશે. હવે છે નીચે આપેલ કોષ્ટકમાં રસોડાના વિવિધ પદાર્થોની યાદી બનાવી ઉદાહરણ પ્રમાણે વિગત લખવાની રહેશે આપણે. પેલું છે હળદર, તેનો રંગ પીળો હોય, સ્વાદ તુરો હોય, ઉપયોગ શું થાય તો કે રસોઈમાં વાગેલા ઘા ઉપર લગાડવામાં અને કફ દૂર કરવા માટે. ગંધ આવે કે ન આવે? તો કે હા. પછીનું આપણે બાદિયા લખેલું છે અહીંયા, તો એનો રંગ કાળો હોય, સ્વાદ તીખો હોય અને દાળ શાકમાં સ્વાદ લાવવા માટે એ ઉપયોગમાં હોય છે અને ગંધ એની આવે છે. પછી છે મીઠું છે, તો સફેદનો રંગ હોય, સ્વાદ એનો ખારો હોય, દરેક રસોઈમાં સ્વાદ લાવવા માટે આપણે એને નાખતા હોઈએ છીએ અને એની ગંધ આવતી નથી. પછી છે આદુ, તો કથ્થઈ કલર હોય, સ્વાદ તીખો હોય, ચા બનાવવામાં અને રસોઈમાં આપણે નાખીએ છીએ એનો ઉપયોગ અને દવા તરીકે પણ ઉપયોગ કરીએ છીએ અને ગંધ એની આવે છે. પછી છે અજમા, તો એનો રંગ ભૂરો હોય, સ્વાદ તીખો હોય, રસોઈમાં ઉપયોગી થાય અને શરદી, કફ અને દવા તરીકે ઉપયોગી છે અને સુગંધ આવે છે. પછી એલચી છે, તો રંગ એનો લીલો હોય, સ્વાદ એનો તીખો, ચા બનાવવા અને મીઠાઈમાં આપણે પણ નાખતા હોઈએ છીએ અને ગંધ એની આવે છે. પછી લવિંગ છે, તો એનો રંગ કાળો હોય, સ્વાદ તીખો, રસોઈમાં ઉપયોગી છે અને દવા તરીકે આપણે એનો ઉપયોગ લઈ શકીએ અને ગંધ આવતી હોય. પછી તજ છે, તો એમાં કથ્થઈ કલર હોય, તીખો હોય, એમાં દાળ શાકમાં નાખવા અને ગંધ આવતી હોય છે. પછી મેથી છે, તો લીલો અને કડવો અને દવા અને ગંધ એની આવતી હોય છે. આ રીતની આપણે લખી દેવાનું રહે. પછી જીભના વિવિધ સ્વાદ કેન્દ્રના સ્થાન શિક્ષક પાસેથી માહિતી મેળવીને લખો. તો જો પહેલાંમાં આપણને આ ભાગ છે એ કડવો હોય, પછી આ ભાગ જે છે બે એ ખાટો સ્વાદ હોય, પછી આ લીલો જે બે બાજુ છે એ તુરો હોય, પછી આ લાલ જે ભાગ છે એ ગળ્યો હોય, ખારો હોય. એક જ મિનિટ, થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, ફરીવાર સમજી લઈએ આપણે તો મિસ્ટેક થાય નહીં ને. રેડી? આ છે લીલો એ ગળ્યો પદાર્થ છે, પછી આ જે છે લાલ એ ખારો, પછી આ તુરો, તો આ બ્લેક જે છે એ અહીંયા આવશે વચ્ચે, અને ખાટામાં આ બ્લેક જે છે એ ખાટો સ્વાદ છે અને ઉપર આ કડવો. આ રીતનું આપણે જીભનું જે સ્થાન હોય એમાં અલગ અલગ આપણે સ્વાદ પારખી શકીએ. સરસ મજાનું ચેપ્ટર હતું, પાઠ એનું આપણે સોલ્યુશન જોઈ લીધું કે સ્વાદથી પાચન સુધી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે મળીશું નવા વિડીયોમાં.